મિત્રો જોઈ શકો છો આ વિકાસ ખોવાયો છે. જો ચકલાસીના તળાવ રાગરી માતાના મંદિરનો વિકાસ ખોવાયો છે. આજે તળાવ કામ ચાલુ છે અત્યારે, પણ તકલાદી કામ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો, બરાબર છે. તો તમને આગળ બતાવું છે કેવું કેવું ચાલે છે બધું કામકાજ, તો બન્યા રહેજો વિડીયોમાં. આ રીતે ઊંચા આ જો કંઈ લેવલ વગરનું જ કામ છે, આ જોઈ શકો છો. આ જો પહોળાઈ ટૂંકી લંબી આવી કેમ કરી છે, સરખી જ હોવી જોઈએ એની જગ્યાએ જોઈ શકો છો તમે આ કઈ રીતનું કર્યું છે કામ. આ તળાવ છે અને ક્લીન કરવાનો, અને આ ટોટલ આ તળાવનો ખર્ચો પાંચ કરોડને કંઈક બેતાલીસ લાખનો છે, એટલે કરોડોમાં ખર્ચો છે, મતલબ સમજો. તે છતાંય આ અહીંનું કામ આવું તકલાદી કેમ? આ જો જો હે, અને આ અગિયારમા મહિનામાં પૂરું થવાનું હતું બે હજાર પચીસમાં, તો એ થયું નથી. તો મિત્રો જોયું ને, આ વિકાસ ચકલાસીનો અમારો ખોવાયો છે. તો હવે આ મેં તમને પેલું બતાવ્યું કે પેલો આખો થોભલો તૂટી ગયેલો છે, હજુ તો બનાવવાની શરૂઆત કરી નહીં તો પહેલાં તો તૂટી જાય છે. તો આવું કેમ છે? તો આ વિકાસ એનો ખોવાયો છે. આ અગિયાર મહિનો આમ પૂરું થવાનું હતું, છતાંય જોઈ લો, આ જોઈ લો, અગિયારમા મહિનામાં પૂરું થવાનું હતું. અત્યારે બારમો મહિના પહેલાં બે હજાર છવ્વીસ ચાલે છે, બે હજાર પચીસનો અગિયારમો મહિનો હતો, તો એ હજુ થયું નથી. પાંચ લાખ ને બેતાલીસ સોરી પાંચ કરોડ ને બેતાલીસ લાખ રૂપિયાનું કામ, આટલું બધું તકલાદી, આટલી બધી ગેરરીતિ. આવું આવું જો આ હોકડું આવ્યું પાછું, આવું કેવું એ ખબર નથી પડતી મને. આવું ડેવલપમેન્ટ હોય મિત્રો, આવું ડેવલપમેન્ટ હોય એમ કહું છું. આ સહેજ જુઓ તમે આગળનું હું તમને દ્રશ્ય બધા ચોફેર ફરી વળ્યો છું, મને ખબર હતી જ તે કે આવું કંઈક હશે, એટલે ચોફેર ફરી વળ્યો છું અને ચોફેર તમને બતાવી રહ્યો છું કે આ જુઓ, આ જો હોકડું આવ્યું, આ હોકડું છે, બધી એક એક સમતોલ છે જ નહીં, માપ લીધું હોય બરાબર છે, આ હોકડી ગલી પાછી. તો આ લોકો આ રીતનું કામ કેમ કરે? આવો કોન્ટ્રાક્ટર કેવો? તો આની પર હવે એક્શન લેવી પડે કે નહીં ભાઈ? તો આ હરખું કામ કરાવડાવો, કાં તો આ બધું તોડીને ફરી પહેલેથી કરાવડાવો. આગળ જતા સુધી તો હાંકડી નળી થઈ જાય છે, તો કોઈ જોનાર નથી. એટલે શું તંત્ર શું કરી રહ્યું છે એ ખબર નહીં પડતી. ચીફ ઓફિસર સાહેબ, તમે ચકલાસીના છો તો આ છે જોવાનું રાખો આ બધું. તો આવું ને આવું તકલાદી કામ રહ્યું તો કઈ રીતે પેલું થશે સાહેબ? જો આ જો તમે કામ જો, પેલા પહોરું હતું, આ હોકડું છે, આ તકલાદી કામ તમે જોવા આવતા નથી. શું તમે કરોડો રૂપિયામાં જ આ વેડફાઈ જાય છે? હે, કોઈ જોનાર નથી, કહેનાર નથી, એટલે આવું કેવું? તમારો ઓટો મારો જોઈએ કે નહીં સાહેબ? તો આ પાંચ કરોડ અને બેતાલીસ લાખનું કામ મિત્રો જો આટલું બે બેકાર, આવું કેવું એ ખબર નથી. તલાવના સાફ કરવા માટે લાખો રૂપિયા, ડેવલપ કરવા માટે કરોડો. તો આ બે કરોડો માટે આવું આવું હોય? હમ શું આવું હોય છે? ચોફેર તંત્ર અને કામ ચાલુ છે, તો કામ ચાલુ છે આપણે સમજીએ, ચલો ભાઈ કામ ચાલુ છે, પણ આ ચલો આ કામ ચાલુ છે બરાબર, તો આ આ અહીંયા આગળ હોકડું બરાબર, આ હોકડું તો પેલી બાજુ પોરું, હમ હોકડું પોરું વધારે કોઈ માપસર જ નહીં કે નથી આવડતું શું સાહેબ તમને? હમ તો મારું એટલું જ કહેવું છે મિત્રો કે આટલું મોટું આટલો મોટો કોન્ટ્રાક્ટ આપ્યો હોય પાંચ કરોડો રૂપિયાનો, તો ધ્યાન રાખવું જોઈએ કે નહીં તંત્રએ? આ તો તંત્ર એ ત્યાં કરતી ને એમને એમ ચાલે છે ભાઈ, રામ રાજ્ય અને પ્રજા સુખી એવી વાત શું છે? તો આવું કેવું? તો મિત્રો મારે એટલું કહેવાનું કે ભાઈ આટલું મોટું કામ થતું હોય હમ તો સહેજ તો જવાબદારી બને કે નહીં આ લોકોની? આ જો, આ તમે જોઈ શકો છો, આ જો દેખાય છે, આ જો, આ અત્યારે તમને જીવતો જ આટલો દાખલો બતાવો. આ જો, આ અહીંયા આગળ આ હોકડું છે. હવે આગળ જોજો, આગળ વિડીયોમાં બનાવી રહેજો એટલે ખબર પડે તમને કેવું કેવું અહીંયા આગળ છે, બરાબર? જોઈ શકો છો તમે. હા જો ઉખડી હોત ગયું છે કેટલું તો એકદમ બેકાર કામ કરે. આ જો પોરું આવ્યું, આ પેલી સાઈડ તમે જોઈ શકો છો. આ જો આ હોકડું, આ પોરું, તો હાવ હાવ એવું કેમનું એમ? તો આપણે ચકલાસીની પ્રજાને હું એટલું જ કહેવા માંગીશ કે ભાઈ ચકલાસીના નાગરિકો જાગો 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 જાગો. ચકલાસીના નાગરિકો તલાવ ખોવાયું છે, જાગો જાગો જાગો. ચકલાસીના નાગરિકો જાગો, કે આ કરોડોનું શું થયું છે, આવું કેમ થાય છે? આ જો, આ જો, તમે બધા ભેગા મળીને કહો કે આ શું થઈ રહ્યું છે. જો તમે જોઈ શકો છો મિત્રો, જોઈ શકો, આ હોકડું જુઓ, આના પોરું જુઓ. તો ચકલાસીના નાગરિકો જાગો જાગો જાગો, હું તો કહું છું. અને આવું આવું ને આવું રહ્યું ને મિત્રો, તો આપણા ચકલાસીનો વિકાસ થવાના નામે ખાલી નોમ જ રહેશે વિકાસ. તો આ વિકાસના નામે વિકાસ ખોવાઈ ગયો એવું લાગે છે મને હવે તો. તો મિત્રો મારું તો એટલું જ કહેવું છે કે ભાઈ આનો સચોટ મારે આનો હિસાબ બધાય આપણા નાગરિક, આપણા ચકલાસીના જેટલા બાવન પર જેટલા પણ લોકો છે આનો હિસાબ માગવો જોઈએ. અને આનો હિસાબ માગો કે ભાઈ પાંચ કરોડ ને બેતાલીસ લાખ રૂપિયાનું કામ, ચલો આપણે જીએસટી કપાઈને ચલો સાડા ચાર કરોડ લગી આવી જાય, તો પણ આ બીજા બાકીના પૈસા ગયા, આ બાકીના પૈસાનું આ બધું આવી રીતે ડેવલપ કરશે, આ બધું આ પાંચ કરોડનું આ રીતે આખું તલાવ બનાવશે. તો મિત્રો મારે એટલું જ કહેવું છે કે આ ભાઈ હરખી રીતે થઈ જાય આ તલાવનું કામ, પણ હતું ને એવું ને એવું પાંચે પાંચ કરોડ રૂપિયાનું બેસ્ટ દેખાય એવું હું તો ઈચ્છું, બીજું કાંઈ નહીં મારે તો જોતું ભાઈ. મારે કોઈ જો વિરોધ નથી, કોઈને મારે કશું કહેવું નથી, પણ હું તો એટલું જ કહીશ કે ભાઈ આ વિકાસના નામ પર ખોટા ઢંઢેરા ફૂંકાય છે એ નામ પૂછો. અને સંજયસિંહ મહીડા સાહેબ તમે કદાચ જોતા હોય તો આ વિડીયોને જોજો.